હાલોલ જીઆઈડીસીમાં આવેલ હેમા એન્જિનિયરિંગ કંપનીને તાળા વાગી જતા બેકાર બનેલા કામદારોનો નવેમ્બર માસનો પગાર નહીં મળતા કામદારોની હાલત કફોડી બની છે. હેમા એન્જિનિયરિંગમાં કામ કરતા 350 કામદારો પોતાનો નવેમ્બર માસનો પગાર લેવા માટે આજે કંપની બહાર એકત્રિત થયા હતા. તમામ કામદારો કોન્ટ્રેક્ટ બેઝ ઉપર કામ કરતા હતા, જેઓને નવેમ્બર માસનો પગાર ચૂકવવામાં આવ્યો નથી. કંપનીને ગત 30 નવેમ્બરે તાળા વાગી ગયા પછી પણ કામદારોએ કામ ઉપર આવવું કે નહીં એ અંગે કંપની મેનેજમેન્ટ દ્વારા કોઈ જાણકારી આપવામાં નહીં આવતા કામદારો અટવાયા હતા. 20 દિવસથી નવેમ્બર માસના પગાર માટે કોન્ટ્રાક્ટરો પાસે ધક્કા ખાતા કામદારો આજે સવારે કંપની બહાર એકત્રિત થયા હતા અને એને તત્કાલિક બાકી પગારનું ચૂકવણું કરવામાં આવે એવી રજૂઆત કરી હતી. કોરોના મહામારીમાં અનેક એકમો બંધ થઈ જતા કામદારો બેકાર બની રહ્યા છે, તેવામાં કેટલાક યુનિટો કામદારોને નાણાં નહીં ચૂકવતા કામદારોની હાલત કફોડી બની છે.
સાહેબ, અમે લોકો હેમા એન્જિનિયરિંગ કંપનીમાં જોબ કરીએ છીએ. અમે નવેમ્બરનો આખો મહિનો અમે ભર્યો, અમને હજુ પગાર મળ્યો છે નહીં. અને ડિસેમ્બરમાં પહેલી તારીખે એવું કહેવામાં આવે છે કે તમને બોલાવશે, નોકરીમાં બોલાવશે. હજુ શું બોલાવતા નહીં, કશું ગણગાડતા નહીં. અમારા આખો પગાર જો અમારે જે નવેમ્બર મહિનાનો છે, પણ કશું ગણગાડતા નહીં, કશું કહેતા નહીં અને સરખો જવાબ પણ આપતા નથી. આજે કાલે, આજે કાલે કર્યા કરે છે. એની માટે અમે બધા જેટલા એમ્પ્લોય છે અહીંયા આગળ 300, 350, એ બધા ટેન્શનમાં બી આવી ગયા.
કેટલા?
ઘરે જવાબ શું આપવાનો, ઘરે ખાવાનું શું? બધા રોજિંદાવાળા છે સાહેબ, તો કરીએ શું અમે? આ બધાના પગાર બાકી છે. એક બે તો વસ્તુ બરાબર છે, પણ 300, 350 માણસનો પગાર બાકી છે. એની માટે કંઈક ના થયું એટલે અમે આ પગલું ભર્યું. છેલ્લે અમે રાહ જોઈ, હવે આજે આવશે પગાર, કાલે આવશે, આજે આવશે, કાલે આવશે, પણ હજુ આપ્યું નહીં. આ બધા ગયા છે, શું કહે છે અમને? હજુ ફાઇનલ ડિસિઝન હજુ એક આવ્યું નથી. ફાઇનલ ડિસિઝન એ આવે અને અમારી માટે આવે, એની માટે અમે સારું કરીએ.
શું નામ છે આપનું?
સોની છત્રસિંહ બહાદુર.
સ્વદેશ દર્પણ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલો બેલ આઇકન દબાવો.